તું દિમાગ નાખે યાર, તાર ઘેર આવું ને તાણે તું આમ કરો. હું હકી ખાવાનું શું લઈને નહીં પહેવા દે તો તારી ડોહી તો આવડી ને આવડી આલા જો મોય ખાટલામાં બેઠો હોય તોય અમે તો જેમ રોટો બગાડીને આવતા હોય એમ.
ત્યાં પણ આવા દાળ કેવી આવે કંકુ મોય શા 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 મેલવાનો શા શા મેલવાનો
તું યાર મેલ ના તું મારો ખાણો આ મને હે ને ફજ મારો હારું. હું તો ડોહીને લોસા મારે. હા, ડોહી ડોહી જટીડીએ માવાનો પૂછ્યું હું ને કરવાનું હું ને ખાવા બનાવતા તો આવડતું નહીં, આપણે તો શીખ્યા નહીં. ડોહી અડર કહેતી ખાવા બનાવવાનું તમે શીખો, કોક દાડા કોમ લાગે. પણ હવાનો બે પડીકો ખાધો અહીં અટારે તો મને લેવાય નહીં. એક કામ કરું, શીરો બનાવો, શીરો. એક તો ગેસ ઉપર ચાલુ છે, પણ મને ગેસ ઉપર સારું બીક લાગે. બધું તૈયાર તો કર્યું છે મેં. શીરામ લેબુ લહણ નાખવાનું આટલો લેબુ લહણ શીરામ ડોહી હું નાખીશ લેબુ લહણ મરચું અડધડ મોરસો નાખતી હતી. શીરો બનાવ, કારણ કે આપણે રોટલી બનાવતા નહીં આવડતું, શાક બનાવતા ના વઘાર મારતા તો આવડે. શીરો બનાવું આટલો ડોહી બધો લોટ અડધો લોટ તો પણ આટલો બધો શીરો બનાવે ચમનો ફૂલા પણ હારું ખબર નહીં. પણ બેટું કોક આવ્યું હોત ને બટડી જો હવાનું ગુમ થઈ ગયું હ. ડોહી હવાની લડાઈ કરીને જતી રહી આજે. એને હું કોકે ભળવ્યું ને મને ખબર પડતી નહીં. આ પેલા મેળામાં ગયેલા ને એ જ વિડીયો મને લાગે કોકે બતાવ્યું લોથાવાળું કોમ હ ને.
મારું ડોહી જોતી નહીં ને લાય ભેમજી કન જવા દે. ભેમજી જો હું કરો હાથ ડોહી ખાવાય નહીં આલે ચમકા બબાલ કર નાખી હે તો ડોહીન જી સડાઈ હે કહું દેજો ઘેર જાવ ન કડા પાછા ચાલુ જ કરી દે ભાઈ. એ જો હું મનમાં આવી ગયું હે ને કશું હુજ જ પડતી નહીં ને વહરાતે જપતું નહીં. અલે ભેમજી આમ ચૈનું બંધ કરવાનું આ નવી સિસ્ટમમાં. હા અલે ભેમજી હાય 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 કોડા વઈ ગયા લે ભેમજી તમારે તો જબરી એસી ફીટ કરાવી હે ની. અલે હું કરો કઈ બોલો અલી અલ્યો, આ હું ધંધા લીધા?
સારું થયું કે તમે આયા. હું તો મને હારું ભૂલી જ ગયેલો સંજીન તો.
આ શું કરો એમ કોને પેલા?
એમાં એવું થયું ને, ડોહી હવાની જતી રહી.
હા, ડોહી એમ જતી રહી.
ઓ એમાં કશું મેટર નહીં, લડે નહીં, કશું નહીં, પણ હારું કોકે ભવ્યું હોય એવું લાગે.
હા, એવું મારા હું ખબર ડોહીને બે અમે લડે ને ઉજરી હે નહીં આવ્યો.
હા, અવળું કરી લે તું તો.
ડોહી તો કદ નહીં ત્યાંથી.
અલ્યો, પણ અવળું ચમનું તું પણ એ હું છો કોઈ તારે ડિહાઈન જવાય એટલે ડોહીન ટીપી ગાલવાની તાના.
પણ હું કરું અહીંથી? અરે પણ ઘેર જમ તો ટકવાના જ પાંચ મિનિટ ચાલુ જ થઈ જાય.
પણ તાર ડોહી
જમ તો જમ ગયું ખબર તો એમ કે
મારી ડોહીન તાર ડોહી ગયા ચોપલ ચોપલ લ્યો વટાડા
આ લઈ આવો, પેલું લઈ આવો ને હેલું લઈ આવો, તો ચોથી લાવવાનું. સોમાં વરાત પાસે બધું કઈથી લાવવાનું?
એડજસ્ટ કરવાનું તારે એમ ના કમ.
પછી બટાકા ડુંગળી લાવી મેલી એ તો નહીં ખાવાતું.
એમાં એમાં એવું થયું, મને ડાઉટ લાગે બે ડોહી આડે ચમ નીડી થઈ જાય.
હા,
મને એવું લાગે ને ભટડી જો હવારે તાર ઘર બાજુ આવતો હતો,
હું એ જ વિચારું કા બે ત્રણ દાડાથી કેમ કરો, પછી ખબર જ નહીં પડતી.
મેળાવાળી વાત આવા જીન કી આવ્યા એવું નહીં લાગે?
એવું જ લાગે મને.
પૈસા નતા આલે અમને મોકતા ખબર?
હા,
મને સો ટકા ડાઉટ ખુલે પણ આ
હા, કોઈ દાડાની ના આવી બે ત્રણ દિનથી આમ કેમ કરે એ ખબર જ નહીં પડતી.
બરાબર. પણ હું કહું
હા,
સો ટકા વાત સાચી છે, ભટડી જાનું કોમ. હા, કારણ કે બે ડોહીઓ કોઈ દાડા ભેગી થતી નહીં,
અને પાછો ભત્રીજો પૈસા માંગતો આપણી કન ખબર હે સીના આલે નતા.
દાજ કાઢી હોય એવું લાગે મને તા. પણ ઓય
હા,
ફાઇનલ થઈ ગયું, કારણ કે આવો હવાનું નહીં આવડો હીજી ને તાર નો આવો ગુમ હ.
કઈ ગયું કઈ ગયું? હા, એવું
ઓહો, એટલે મને કાવતરો હતો એનો છે.
એના જ કાવતરો લાગે હતા.
પણ બીજું બીજું છોડો, હું ઈ ડોહી તો એ તો કઈ જવાનો બ્યાહો ડોવાની હ.
હા, ખાવા બનાવો તો હું એ.
અટાડે અટાડે તો નીકાળું બ્યાહનું દૂધ, કારણ કે મન તો લાટ મારા હ બ્યાહ તો.
હા,
પણ હવાડે રાગડન જીન લઈ આવે, મનાઈ આવે. હો, તમારે તો સારું થયું તે તમારા આ આવડું ચમનું, પણ તમે રીહે ના આવો
તમે તમે તો મનાવા આવજો માર ડોહી
તાર ડોહી તો બસ કપડ. એક દાડે તો છૂટું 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 ખાવાનું માટી દેલું મન તો. એટલે આમ કરી આમ કરી સંજી સંજી એમ કરતો ને ઢીબ દે આવડ્યું મારી મન તો.
ના હું બોલાયું જ નહીં તા.
દાજમાં દાજમાં યાર આખો દાડો જોવા હોય તો રખડવા લઈને નાઈ જોય એમ કરીને.
હા,
સારું મન તો હવાનું નહીં ખાધ્યું, બે પડી કોલ આવેલો
હું યાર તો ખાવા નહીં જાનો. બનાવો તમે ગમે તેટલું બનાવો, ખાવું તો
બે અડકા ભેગા ટે. મન તો રોટલી બનાવતા આવડતી નહીં, તમે શું જાણો આ રોટલી બનાવી બેઠી હું?
લોટ
આ તપેલી રોટલી બના, તપેલી પાણી મેલે, શીરો શીરો બનાવું, શીરો ડોહી એક દાડા બનાવતી
શીરો નહીં બનાવ, રોટલી બન.
મને જબ્બર આવડે. હ, એક દાડા ડોહી બનાવતી ને જોડેલો યાર, શીરામાં લહણ નાખેલું, લહણ લેબુ અને મરચું ને એવું નાખેલું, જોરદાર બનેલો.
એ ફાળા લાપસી હે, પેલી તીખી તીખી ફાળા લાપસી હે.
હે પછી ડોહી મને બનાવી તો નહીં ગયું મોય શીરામાં બીજું નાખવાનું, આમ બીજું બતાવ્યું હોય એવું તો નહીં કર્યું ને.
આપણે આ રવા દે, દાળ ભાત બનાવો. એમાં બહુ મહેનત જ નહીં, દાળ નો વઘાર માર દેવાનો, પછી ખીચડી બના, પુલાવ બના કે શીરો બના, કશું જોવાનું નહીં.
જોડે મને તા ગેસ ઉપર બીક લાગતી ને ચૂલા લગાડવા જતો
હા, ત્યાં તો પાછું વધારે પછી.
એટલે હોભળ્યું. હ, હું ઘરમાં હોય ને, ઘરમાં હવાના નીકળે ને, ગેસ લીકેજ હોય ને, બૂમડન થાય ને મને જીવ બહુ વાલો પાહો હોવ.
હા, હવ હવ બૂમ દઈને થાય.
તો હું તો શું લઈ કરતો તા, પછી શું કરવું?
સારું,
હ,
દાળ ભાત બનાવીએ.
શું લ બોચ્યો તો પણ હવાઈ ગઈ છે
ગેસ બાયણે લાવો
બાય. હું તો મોય તો તું લગાડું ને તો હું બોટનાર.
તો વાયર લાઈન બનાવે, કશું થાય ને તો લોક મારીને જતું રહેવાનું આગળ
ના ના, બાયને હોય ને બસ હાથ ચાલુ યા કશું થાય ને તો વાળામાં મેળ દેવાનો.
મિલ દેવાનું. એનું કામ નહીં બધા
કપાઈ બે જીંચર પરના ઘર બાજુ નાખે ને તો આઈસો મારું હાડો ફાટા.
ઉડી જાય સરપંચ ની
તો આ લેબુ લહણ ને શું કરવાનું?
દારૂ નાખી કોમ લાગે ને.
કોમ લાગે હવે વઘાર માટે તો મને જબ્બર
પણ મને નહીં આવડતું, પણ તમને નહીં ખબર હોય કોમ લાગે.
વઘાર તો હું માર દે, પણ પછી ડાયરેક્ટ લાપી હું ચોખા ચોખા.
હા, ભાત બનાવીએ પણ ભાતનું નામ પેલું નહીં પાડવાનું કે ભાત ના બને, શીરો બની જાય તો પેલો
તું યાર તું રોજ આના મારે હવાનો પૂછે હું
એટલે બને ભાઈ નામ પાડ્યું, ભાત બન્યું તો લાપસી બની, ભડકી બન્યું.
કે ભડકું બન્યું. અરે ભડકું ના પણ દાળ કોના મેડમ
હવે તો મેલ દા બધે.
હું તો વિચારેલું ને દાજમો દાજમો લડાઈમાં કાલ આવે ને તો રોટલો જ ના ખાવા મળે કે દડાઈ ના લાવું, આખું ટપેલું જ ભરી મૂકી દે, શીરો જ બનાવી દઉં બીજું બે ત્રણ દાડા.
બે ત્રણ દાડા ચાલે, બે ત્રણ દાડા ચાલે.
આપણને તો એટલા આળસુ હી ને
હા,
ખાવા રોજ વાળે બસ.
સાલે ગરમ કરીને ખાઈ જ લેવાનું, પછી પાછું મેલ દેવાનું, પાછું ગરમ કરીને ખાઈ લેવાનું, કશું ના થાય. અરે આપડે
હારું ભૂખ લાગી છે મેડમ, લેબુ ને તપેલું લેતા આવો.
ગેસ મેં બનાવું
હારું મને તો પાંચ સાત કિલો આટલો બધો બનાવો તો એક અઠવાડિયું સારો આપણે બેવાની નહીં.
કોમ થઈ જતા.
થેલીમ તો નહીં ભરવું પણ હે ને અમાવાના હું બગાડવાનો જ હું ડોહી આમ કરીને એટલે દાજી ટોમ કાઢે નહીં દડાઈ લાવું કે કશું નહીં.
હા,
હવાડે બ્યાને પલાળી મેળવ
હવે એમ કરો.
કે આમ ગાલવું જ જાય.
જવું કરવા નહીં.
મોય તું બનાવી બાઈ ને ઉભો આટલા ઉભો તું બનાય.
ના, મને મને હવે ઘરમાં તો નહીં આવડતું યાર, બધું કામ મેં થઈ જાય આપડે દારે ની ખબર પડે કે હું ઘર મારું
એક કામ, તું બાઈને લાવું તો જ ગેસ લગાડું હું. મને લાગે બી સગડો પકડો તમે, હું બાટલો પકડું હેડો.
લેડો
ના પાડા ડોહી બધું હેઠું મેલીને જતી.
જોઈ નાખો,
છૂટું વાટકો માર દે ડોહી નાખો. ઉભરે બટન બંધ કરવા દે, બીક લાગે.
જોજો. હા,
લાગ હમણાં હે
ના ના નહીં, બંધ થઈ ગયું.
ઉઠાવ. લાગે લાગે
કોના કશું થાય?
ના થાય. ઓ બહુ વજન.
પકડ, અધર કર દો ને યાર.
તાણા જવાણીમાં આવો બે બાટલા તો અમે બાટમાં ગાળ લઈને જતે હતો. તારે તો ઉંમર થઈ ગઈ એટલે ના ખાવા તો કઈ, પણ એમને ખબર નહીં પાછી ડોહી જટી એમ એટલે આવા તો એમ જ જોણી તૈયાર જ ખાવાનું.
ટાઈમ થયો એટલે આવા ના કે હે કઈ એવું પણ આવાજ ભરી જતા રહ્યા હતી કોણ.
ઓ અલ્યો લ્યો લ્યો નડી તોડે તું પણ ડાગે હેડ તું તમ નહીં.
લો ને યાર, પકડવા લાગો.
એમ તો જીને લાડવા ખાધેલા. હા
અલે અલે,
પકડ પકડ
તમે
પકડી રોટી ભળાઈ ગઈ.
પકડું, તમે યાર ખાવાનું રાખો, બધું હી તો આ હે.
ના ના એમ તો કાઠો.
આ પકડો, હું પકડો લાગુ બાટલું.
આ જો હું કહું ડોહી ના આવી ને રોજ શીરો જ ખાવો તો કાઠો તો થવા
હેડો. હા, એવું જો એ
લાગે
હજુ ભલે ઉંમર થઈ ગઈ પણ હા ને
ના. હારું ખરું તમારું
સારું આગું નહીં રાખવું હોય વચ્ચે.
ઉભાડો વાટી કાઢવા દો ને.
અલે ઓટી એમ ના ને કરે અને ફેરવી દીધી હોય તો સગડી
અલ્યો પણ હું આખો હાથમાં પકડેલું તમને ફરવાની.
કઈ કઈ મેલો પણ તમે યાર.
આટલા જ આટલા જ ઈ બાટલો રાડો. આમ છેટો થોડો છેટો થોડો થોડો મને બીક લાગે.
ના ના, બરોબર.
લીટીસ હોય તો હમણાં નહીં લાગતા ને કોઈ દાડો જોયું જ નહીં તમે. બસ બસ લાવો પેટી લેતા આવો.
બધાને મજૂરી કરાવો. મને યાર બીક લાગે, તમે એક તો પેટી મંગાવો. લાઈટ તો નહીં ચાલુ?
ચાલુ હા પણ હું આ ચમ નહીં લાગશે
ચેક કરી જોઉં.
કોઈ
અલે ચાલુ હો.
ચાલુ હટા નાડો લગાડો કાગળ ગાલવો.
અલે
હા આઈ કાગળ
અલે ગોડા થયા હો, આમ ના લાગે ગેસ હમણાં ફાટે. તમે યાર આમ કરો,
કેમનું લાગે લ્યો ટા
મને ખબર નહીં પણ યાર લાકડો તો લમ લાગે.
લાકડો ના આવે લે લગાડવા પેલું એમને એમ ડાયરેક્ટ કેમનું લાગે?
ડાયરેક્ટ મારો હેડો.
તમે યાર ઉભરો
તમે બટન કરો, હું મારું.
ના ઉભરો, હું સેલ મારું પેલા.
હો મારો.
સેલ મારું. ચાવી હે ને, કઈ ચાવી આઈડી બોલી બોલી.
ઓટો ઓટો જો, ઓટો જો, ઓટો
પેલી ચાવી વાપરો, પેલી ચાવી વાપરો. અરે
મોડો ઢાળો વાટ.
આમ કરી યાર, હું હું કરી દઉં, એ બી જો તમે
હાડું હાડું વટે દાઢું મોટું પડ્યું વાગ્યું ના.
સારું કરી આલું.
ના તમે તમે શેલ મારો, હું ડેટા લગાડું.
મને યાર બીક લાગે. થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું બે.
લાગી લાગી
હા
લાગી લાગ્યું.
હારું જબરું. ઈ
તમે એક કામ કરો,
હા
કુકરમાં હું પોણી ના દાળ બે નાખતો આવું.
હો
દાળ એમ તો બનાવતા તો આવડે. હ હોવા આપણાને આમ તો અંદાજ તો આવી જ જાય તારા જબ્બર દાળ ડોહી તો હું બનાવવા જો તાજી દાળ મિસળ્યું ને
એવું કેટલા
કાલે તો ડોહી આમ છાટી ખાઈ જાય, છાટી છાટી ખાઈ જાય. આ બધું કઈ મેળવાનું મારે એક તો આમ પીવાનું મળે પણ કુકરનો આઠો નહીં નાખતો. ચાલુ કરી
લાજી લાજી
અલે બોલ, આ માણસ તું ગેસ ચાલ ને ચાલુ મેલ્યું. હલે તું
શરદી લાગા તો રાતમાં આવે ને
તું લે માર કર્મા નું રમતો તું તો મને બરબાદ કરતો તું તો મોણા હું લે
ખાતે ચાર પાંચ મહિના ના ચાલે.
બ્રે
એ સીટી કેમ નહીં બોલતી?
વાર લાગે તે બડાવા તો દો હોવ એમ લાગે
આમ
રવા દો આમ થોડીક વાર બળાય તાણા વાગો આમ શર્ટ દઈ
આજે તમે ડટ્ટી માં કાલ
તમને પાટમાં ગમ પડે ને તો આ મોટો ડાય ના થતા.
ભાતમાં
આ ગેસ કટ ખતરનાક, આ ફાટે ને તો આપણે રીએ જ ના.
ભાત જ બા મને એવા
આમાં બનાવ્યો લોઢી લોઢીમ બનાવ્યો કે કુકરમાં કે તપેલીમ
પેલા શોખા થારમાં
ગોડા એવા લે દાળમાં કોઈ દાડે પાટ બના
તો તપેલામ તો આ શીરો જેવું ના થઈ જાય.
ભલા મોણે એટલે જ તમને ડોહી લડેડે ને બરાબર કરે હ. કોઈ દાડા જોયું ના હોય ને ના કોઈ મને પાટ આવડે હ.
તે ડોહી પણ ઘેર એમ જ બનાવે પેલા ચોખા થારમાં રે ભાઈ પાણી રે દે.
મારા હને પેલા બેલના પેલા બેલને બધું જ આવડે હ, બટડી જાનું રોટ રોટલી દાળ ભાત બધું, પણ હવારના નહીં ટળ્યા કઈ ગયા. મારા હણા ફજેટી કરી હ, બળી ગયો લે, ગરમ થયું હ ને આમાં ઈ ઈ અડ્યું હ ને આ બધું તૈયાર કરવાનું, વગાડ વગાડવાનું નહીં વગાડ.
આવું દાળ તો શું કરું લેતા આવો ફટાફટ ભૂખ
વઘારવાનું, હા વઘારવાનું. તું ના ખોલે ના લેવો, તું ફાડી નાખે એટલે ફાડી નાખે, તું અડે ના. તું છેટો બે, છેટો બે ના,
અહીં ખૂણામાં બેસી જા. એટલે મહારાજમાં ચો બેહાડો હોય બે
છેટો બે.
મને દાળ શીખવા મને ડોહી જતી જાય તો કોણ લાગે.
જો મરસું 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 મરસું,
અધર અધર અધર.
તને ગમ ના પડે તું હું કમ એટલું.
હા
મરસું મરસું, અડર મીઠું, જીરું અજમો,
હા અધર ને નેસ હું અધર ને નેસ
અડધન ને છે
અધર ના નેસ.
આ અડધન આ મેઠ મેઠ. અલ્યા તું યાર શું
હાલ જરા જે ભાઈ આપણે નાખો.
તારા ખાવું હો તો દાળ, હું દાળ બનાવું ને એમાં તું બોલે ના, મગજ મારી ના કરે, તું આખી આખી દાળની ફજેતી કરે.
હાલ બે આ આ બે આ બે હેડો. સીટી બોલતી કેમ
તું છે તો બેન બડા મોણા, હું બધું તૈયાર કરી દઉં ફટોફટ.
મને મને લાગે જાર વગાચા આવડતી નહીં એવું લાગે.
અલે જતો રહું છું લહણ લેબુ.
આનું ફૂલ અચૈનું પણ ફૂલ અચૈનું લીલે અહીં કશું. આ તો સીટી તો સારું ગરમ થયું. અરે ચૈનું ખોલવાનું શીખાર
અલે તું તે છે સાલું ફાટી હે ઉડી હે તને અડે ના તું.
ફાટ ઉડે કે હું તે ઉડે.
પ્રોજેક્ટ કરી અલ્યા વાગી જુટી
અરે કશું બોલ્યો ફાટે તો બીક લાગે મને.
તું અને અડેલો
ના ના આવર અન્ય કરે ગેસ ને કર ગેસ.
અડે ના તું અડી ગયો બધું થઈ
અલે ફાટે રા વાજા અલે ફાટે
થઈ ગયું થઈ ગઈ થઈ ગઈ તું અટાર લાગી થઈ ગઈ તને ના પડે તને મને હે ને કેવું નીકળે મોંથી ગેસ ના કહેવાય, હવા કહેવાય, હવા હવા કહેવાય ને હવા.
કેમ કેમ કઈ નહીં ખબર પડવા. ગેસ નથી હવે
પકડો જો, લઈ લો
મને બીક લાગે.
લઈ લો, ઠંડુ જાય એકદમ ઠંડુ હોય.
તમે યાર ભલા માણસ ક્યાં નહીં ના
કોઈ દાડ જ જેવી હોય તાણે ને
આવું બહુ ગરમ
હારું કુક કરે જવડું બે આરેલું. જો આ આ બાજુ આઠ હતો અને આ બાજુ એક ઉપલો આઠ હોય બાજુ નેનો આઠ હોય બાજુ ક્લોઝ અપાડ
નવું ચાર્જ કા ખુલતી કેમ નહીં કીધી.
ચેટાડે જો
દાળના ડોલા હે આ તો જબ્બર પીસ થઈ ગઈ ને
જોરદાર થઈ ગઈ.
એક નંબર થઈ ગઈ. હા ના
આ તો વઘાર માર્યા વગર ખાય ને.
ગરમ હોય ઓ my દાળ તો દેખાતી નહીં ને રૂપવાની હે. આવું ખવડાયા મને લાગે my powder તો નહીં વગરે ને આપણ નહીં દાળ દેખાય છે જઈ એટલે ડોહી નાઈ હું ખાઉં મય દાંત તો દેખાતી નહીં.
અલે તું આમ ખા ને તને તું અલે તારમ દિમાગ કે પછી વાગડી જી વાગડી જી દોડું પાણી વયા પીળું પાણી.
આ તો નરું પાણી આ પાવડર વગાડી એવું લાગે મને તો.
અલે પાણી ચિયું? હા, પીળું.
પાવડર નાખ્યો
તું દિમાગ નાખે યાર, તાર ઘેર આવું ને તાણા તું આમ કરો. હું હકી ખાવાનું શું લઈને નહીં પેવા દે તો તારી ડોહી તો આવડી ને આવડી આલા જો મોય ખાટલામાં બેઠો હોય તો અમે તો જેમ ઢોટો બગાડીને આવતા હોય એમ.
પણ હવે દાંત જેવી આવે કંજો. મોય શા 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 મેલવાનો શા શા મેલવાનો
તું યાર મેલ ના તું મારો ખાણો આમ મને હે ને ફજેતી કરવા એમ કરતા તો અડધાનો શીરો બનાવીને ખાતો તો તું શું લેવા આવેલો હે?
આ મેલી.
હું તો શીરો બનાવવા તો આવ્યો.
અલે થાને પછી ના કોમ લાગે.
તું ખા જા, તને ગમ ના પડે ને કશું.
બે ચો લઈ
કમ ચમનું મળવાનું ચમનું મળને નહીં આવડતું.
બાલાસીનો બાજુમાં એટલે બાલાસીનો
બાલાસીનો ઉપર ઉપર ડીમોટ લાગે એટલે બીક તો નહીં લાગતી.
થોડી થોડીક વાર તાપવા દો ને, ઠંડી લાગે હતા યાર. બાબા
ડોહીન ક્યાં છે તમારો આમ તપેલું મેલીને આટલું સારું લાગે તો ગમ પર મારી ડોહી આવે ને ગોગડા બસ કુબળ હે જોણતા આહો પણ
પેલી ઉભરો
દોડ્યું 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 મવડીની દોડ્યું કડાઈ લાયેલા દોડ્યું જો હે ને દોડ્યું
પેલી મૂડીનું ખાલી જોરદાર શાક બનાવ્યું ને
વેડ શેડની પોતાના હાથ વ્યાણેલી, પોતાના હાથે કડાઈ લાયા અને પોતાના હાથે પાડવાનું ને પોતાના હાથે ખાવાનું કશું જ નહીં.
કોઈ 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 મિલાવટ નહીં. શાંતમાં હાય દાળમાં મને કઈ કાન જોઈ લાગે
તારના ગઈડિયા ગઈડિયા તારના ડોળ્યો ભેગી કરા ના માપનું
પણ આમ રેડો ને એમ આટલું થઈ ગયું.
થઈ જાય. આ તો દાળ આપણે બે જ ખાવાની ને અને બટડી જો આવે છે એને તો આ તો દંડો આલવો દંડો જ
એને એક એક કામ એને એક કામ કરીએ, આપણે બે ખાઈએ ને ભાઈ પાણી પી દઈએ આપણે જોરદાર મજા આવે.
એવું કરવું. હારું સણબો તો હું નડી ગયો ને લાવ્યો ના હારું જાળા કરજો તેનો.
એવું મને ખબર પડે ને હવે રાજમાં ડોજો મેં લગતા આ સંજીની ના ખેપજીની લ્યો.